ઉમેદવારોએ ગાંધીનગરમાં શિક્ષણમંત્રી સાથે મુલાકાત કરી છે. આંદોલનકારી TET-TAT ઉમેદવારોએ શિક્ષણમંત્રીને મળી રજૂઆત કરી શિક્ષણ વિભાગમાં સમયસર ભરતી કરાશે તેવું આશ્વાસન આપ્યું છે. પંદરથી વીસ દિવસમાં શિક્ષકોની ભરતી કરવાની ખાતરી અપાઈ છે. શિક્ષણમંત્રીએ વિદ્યા સહાયકની ભરતીમાં પણ ફેરફાર કરવા ઉમેદવારોને જણાવ્યું છે. વિદ્યા સહાયકની ભરતી પણ સમયસર કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે.
પાંચ ઉમેદવાર માનનીય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબના મુલાકાત કરી. અમારી માંગ એ હતી, સાહેબ, જે તમે શેડ્યુલ જાહેર કર્યું હતું કે એક નવના રોજ ટાટ એચએસની ભરતી આવશે, સાહેબ ભરતી કેમ નથી આવી? તો સાહેબે એમ કીધું કે પહેલા અમે એચઆરની ભરતીની જાહેરાત કરી, એની પ્રોસેસ ચાલુ છે. સાથે સાથે અમે જૂના શિક્ષકની જાહેરાત કરી, એની પ્રોસેસ ચાલે છે. એટલે કે જે પાંચ હજાર જગ્યાઓ છે એ પાંચ હજાર જગ્યાઓ જ્યારે બદલી અને ભરતી પછી ખાલી થશે પછી અમે મહેકમ મંગાવીશું. એના કારણે પંદરથી વીસ દિવસ ડીલે ચાલે છે, પણ આ મહિનાના અંત સુધીમાં કે પંદરથી વીસ દિવસમાં ટાટ એચએસની ભરતીની જાહેરાત આવી જશે. ત્યારે અમે બીજો પ્રશ્ન કર્યો કે સાહેબ, જે પાંચ હજાર બસોની જગ્યા ખાલી થશે એ સાત હજાર પાંચસોમાં વધારો થઈ શકે છે? ત્યારે સાહેબે એમ કીધું, હા થઈ પણ શકે છે, ના થઈ પણ શકે છે, એટલે થઈ જશે, વિચારશું, થઈ શકે છે. અને સાથે સાથે અમે સાહેબને રજૂઆત કરી કે સાહેબ, જો પંદરથી વીસ દિવસ બધી ભરતી ડીલે ચાલશે, સાહેબે એમ કીધું કે ટાટ એચ એચએસ અને ટાટ એસમાં પંદરથી વીસ દિવસ ડીલે થશે, પણ જે ટેટ વન અને ટેટ ટુ છે એની ભરતી સમયસર આવશે.